ભારે વરસાદને કારણે ભાવનગરના એકસો છપ્પન ગામોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે જિલ્લાના એકસો છપ્પન ગામમાં વીજ સેવાઓ ખોરવાતા અંધારપટ છવાઈ ગયો છે આ ઉપરાંત પાલિતાણા અને મહુવા તાલુકાઓમાં એકસો અઠ્ઠાવીસ જેટલા વીજપોલ ધરાશય થતા અને પાંચ ટ્રાન્સફોર્મર ક્ષતિગ્રસ્ત બન્યા છે ભાવનગર જિલ્લાના પાલિતાણાના પંદર મહુવાના ચોપ્પન ઘોઘાના ઓગણીસ વલ્લભીપુર અને સિહોરના અડસઠ સહિત એકસો જેટલા ગામમાં વીજ પુરવઠો બંધ રહેતા અંધારપટ છવાયે છે આ ઉપરાંત જિલ્લામાં એકસો અઠ્યાવીસ વીજપોલ ધરાશયી થયા છે

પાણી ભરાના કારણે એમરજન્સી ઓપરેશન સેન્ટરથી સાવરકુંડલા તાલુકાની ટીમો અમે એક્ટિવેટ કર્યા એસડીએમ સાવરકુંડલાને પણ સ્થળ ઉપર મોકલ્યા ફિફાદ તરફથી અને અન્ય સાઈટ ગારીધાર તરફથી પણ રેસ્ક્યુ ઓપરેશન જે છે એ ચાલુ કરવામાં આવ્યું બસની અંદર સવાર હતા એની તરફથી ઇન્ફોર્મેશન મળતા એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી હેલિકોપ્ટર જ્યારે જામનગરથી અમરેલી તરફ આવ્યા આ દરમિયાન જ કરિયાદા તરફથી ચાર લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું અને એક વ્યક્તિ બસમાંથી કૂદીને એ વૃક્ષ ઉપર ચડી ગયા હતા આ લાસ્ટ પર્સન ની રેસ્ક્યુ માટે અમરેલી જિલ્લાની ફાયર ટીમ જે છે 1.5 કલાક મહેનત પછી એ માણસને પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લીધું આમ આ ઘટનામાં 6 છોય જે લોકો છે બધાનું સક્સેસફુલી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું આ દરમિયાન જ અમને જાણ મળી કે પીપાવો ગામ જે છે રાજુલા તાલુકાનું એમાં પણ અમુક લોકો ફસાયા છે આ દરમિયાન ડિસ્ટ્રિક્ટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં મારી સાથે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા

એમાં પણ બે લોકો જે ફસાયા હતા એમને પણ જિલ્લા વહીવટી તંત્રની ટીમ દ્વારા સક્સેસફુલ રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતો